પણ એ હારી કહેવાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરી લીધો છે. પાછળ તમે જોઈ શકો છો મારા પપ્પાને વિક્રમભાઈ બે એક Navi bhes ઓરાઈ છે ભાઈ, એક શોરૂમમાંથી, સંજયભાઈના શોરૂમમાંથી એક Navi bhes ઓરાઈ છે અને એની સાથે એક પાડી ગિફ્ટ આલી છે.
હા, સંજયના શોરૂમમાંથી.
સંજયભાઈ, પાડી છે પાડો છે?
પાડો.
પાડો ગિફ્ટ આલ્યો છે. બોલો, જો વિક્રમભાઈ ઉઠાવ્યો પાડો એ. હા, વિક્રમભાઈ ઉઠાવી લીધો છે પાડો.
એક ખબર કર્યો પાડો.
ખબર કર્યો પાડો. જો આ એ વિક્રમ, અને બાજુમાં જોરદાર મેચ પણ ચાલુ છે.
બાજુમાં મેચ ચાલુ છે.
હા,
લે તેમ તેમ પાડો પાસે લે.
ફરી.
આજે પાડો પાસે બોલતો નહીં તું.
વિક્રમભાઈ બરોબર પાડો માથા સર આવે છે વિક્રમ. આ એ શોરૂમમાંથી નવો પાડો સોરાયો છે વિક્રમભાઈ માથા સર. દે મને, દે મને, લે દે મને. કેટલામાં પડ્યો વિક્રમ?
2000.
2000માં પાડો પડ્યો છે અને 2000 અલે 3000ની બે 2000નો પાડો, બધું 5000માં પડ્યું છે.
3000.
સારું કહેવાય, બજેટમાં લાગે છે બે આપણો. હે હે, અલે હું થી લ્યા, હું થી લ્યા પાડાને, હું થી પાછું પાડાને દૂધ પીવું લાગે છે એની માનું.
દોડે. ફરી.
દે મરેન. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા તબેલામાં. વિક્રમભાઈ આવી ગયા છે, પાડો આવી ગયો છે, બે નવી લાવી દીધી છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન્સ પપ્પા, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન નવી બેન પાડી લાવવા બદલ, પાડો લાવવા બદલ. હા, એટલે ખાટલા પણ મેં લીધો નહીં પપ્પા.
ના રે,
નવ પાડે કે ખાટલા પર બે હારવો પડે.
અરે એની વાત નહીં કરી તો.
હા, ઓને કોક ખવડાવજો પેડા બેડા. હવે ધાવાનો છે પાડાને, બેન બેન વધાઈ પર હે ને, હું લાવે છે વધાવા કાજી. જો અમારા ગામડામાં આવું બધું એ દેશી સ્ટાઇલમાં બધું કરવાનું હોય છે. બેન જો હવે ધાવામાં આવે છે, મંત્ર મંત્ર મારજો પાછા કોક, એટલે 2 લીટર દૂધ વધે.
શાબાશ.
હા, શાબાશ બેટા. વિક્રમને સોલો કરી દો, એને વધારી દો.
મારો પાડો.
લે સુબજ કન.
એ આ મૂક્યો.
ને શું બધે દે એમ બસ.
જો ગાઈ સાહેબ બોધવા દેતો નહીં તે ગળા બાહુ ગાળો પર હોવાનું ફેરીને.
એ ચમ મારે છે તાર ભાઈને? આય ચમ એ આય
અપ્પા જોતી બેટા,
એ તો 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 તો
અપ્પાજી વાજુ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:45 થઈ ગયો છે ભાઈ, અને સ્પેશિયલ રાજેન્દ્રનગરથી અમારા સબસ્ક્રાઈબર આવ્યા છે, તમને મુલાકાત કરાવીએ. ભાઈ, કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી.
મજામાં? આ ભાઈ સ્પેશિયલ રાજેન્દ્રનગરથી આવ્યા છે. અમારા રેગ્યુલર ટોટલી બધા વિડીયો જોઉં છું ભાઈ. ખરેખર મને બહુ આનંદ થયો કે તમે અમારા ઘેર આવ્યા. અને તમારો બર્થડે છે કાલે, Happy birthday.
Thank you.
તુમ જીઓ હજારો સાલ, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવા આપણી શુભેચ્છાઓ છે. બરોબર? હું લાવ્યો છો મારા માટે? તો કોઈક લાવ્યા છો, Gift લાવ્યા છો?
Ball pen. હા.
ઓહો હો યાર, બહુ સારું લાગ્યું છે ભાઈ. ભૈયા, thank you, thank you very much. અને એમના ફાધર પણ આવ્યા છે. કેમ છો બાપુ, મજામાં?
બસ જય માતાજી.
જય માતાજી. તમને મળીને ખરેખર ખૂબ ખૂબ આનંદ થયો મને કે તમે અમારા ઘેર સુધી આવ્યા.
વિડીયો બનાવો, ખૂબ પ્રગતિ કરો તમે જીવનમાં એવી શુભેચ્છાઓ છે.
હા, thank you, thank you. Support કરતા રહેજો બસ. ચલો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે ભાઈ એક કલાક ઊંઘ લઈને ઉઠ્યા છીએ અને આપણે ગામમાં જતા હતા, પણ રસ્તામાં થોડોક નાનો છોકરો મળે છે. પૂછીએ શું કરે છે આ બધો, તમને બતાવીએ, જુઓ.
અમે ખીચડી બનાવીએ છીએ. ખીચડી વઘારેલી.
ખીચડી બનાવો છે લે? એટલે આ તાઈ તો શું લો બનાવે છે, ખીચડી છે ભાઈ.
આ ચૂલો જુઓ. અલે પોણી લે દઈ પેલી કાવ્યા આવે તાન.
આમાં પોણી બોણી નહીં રેડવાનું પછી? એવું છે હે. આમાં હું લાયા છો તે?
કાલે મેં હું શું બનાવ્યું તું? મેગી. મેગી બનાવી હતી. દીકરી લે તો એટલે જડ તો ના નહીં.
તે બોલાવો ત્યારે આવીએ કે એમની છે આવી ગયા?
હા, બોલા પણ
બોલાવા ના પડે તાન, બોલાવ્યા વગર શોથી આવીએ અમે?
પણ દાના ઉપર
ત્યાં જ મને ખબર આવે, પણ આટલી ખીચડી ચો થાય લે? આદી કતી ખીચડી છે ખાલી આ આટલી ખીચડી કન થાય રે?
આ ખીચડી અમારે પ્રાણી કર
અને મને નહીં હાલો.
ત્રણ આપ્યું ત્રણ આપણે ત્રણ જણા ના પછી કાવલી ની રહી જાય.
ત્રણ ગુણ ચાર થયો આપણે.
કયો એક એક કા એક એક કા એક કા એક કા
બનાવો.
અરે આ બધું વઘાર વઘાર પડી જશે.
બળી જાય વઘાર, બળી જાય એવું લાગે તમને.
મને ખબર કે તેલ ગરમ થઈ જાય એટલે હું
આમ હું નાખવાનું? ફોન નાખવાનું?
પોણી ના ના નાખ દે શું ખામ તો
સુખા નાખ દે.
ચોખા
ફોન નાખ.
શું કર નાખ મરચું મેં નાખ દે.
હવે કોઈ બીજું કોઈ સરે?
લા, ફોન નાખો, ફોન નાખો પેલા.
પોણી નાખો, એટલે પોણી
બધું બરાબર રે ફોન લે.
ફોન નાખો, ફોન નાખો.
નાખો, પોણી નાખો. બળી ગયું, બળી ગયું.
બસ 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 બસ. લાય આમ લે, આમ
બસ, હમો તો નહીં હેડમ તો.
મરચું મેઠું શું છે
લે. એ નાખે છે આમ.
એ મરચું મેઠું નાખો દે ના.
તે પેલા નથી નાખો.
એ એમ નાખે આમ.
આઈડી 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 મરચું મેઠું
અરે નાખો હેડો અંદર ફટાફટ, તો બની જાય ફર્સ્ટ ક્લાસ.
પકડો, નાખે નાખે. લે પકડો.
બરાબર બરાબર.
કેટલી વાર લાગે?
નાખે છે બરાબર. લે પકડો.
તો ભાઈ, થોડી વારમાં મખીશ્રી તૈયાર થઈ જવાની છે. અરે હરગી લે, હરગી લે.
એ અગડ્યું અગડ્યું અગડ્યું.
આ બસ
એ અલા દરુડા છે.
तो गाइस में तो आज हम खिचड़ी बना रहे हैं। खिचड़ी बन गई, ये देख सकते हो।
હા, તો મિત્રો જુઓ, જોરદાર ભાઈ ખીચડી બનાવી દીધી છે.
હા મિત્રો, આ હિમાન કાકાએ બનાવી છે, લાઈક કરના.
અને ખીચડી આમ બરસ એટલે નેચર ઉતારી દો ને, ખાવા શું મળે લે તમને? હે, બધું બળી જાય સાહેબ.
હા,
હાવ તે ઉતારો વખતે પછી હાવ કે ખાલી.
કાવલી બોલી તારી આવા નવા લોક શોધી ના આવશે. હા.
અલ્યા હું હાવ તને કે સાહેબ?
<laughs>
તો ભાઈ ફાઇનલી ખીચડી બની ગઈ છે અને આમ કાવું, કુશ અને ડેનિશ કુમાર ત્રણે છે ને જોરદાર ટેસ્ટ મારીને જણાવી કે ભાઈ કેવી બનાવી છે. તો પેલો ડેનિશ ટેસ્ટ મારે, ડેનિશ ટેસ્ટ મારો હેડો.
હા, ગરમ લાઈ છે.
ખાવાની છે ને? ખાવાની છે ને પણ તો બરોબર.
હવ.
તારે ખાવાની છે કુશ? તારે બધું ના પાડતા હતા ને બધા તો આમ બધું ના પાડતા હતા.
અમે બે ના પાડતા હતા. સોટી જી સખી.
એ મસ્ત સ્મેલ આવે નહીં કાવું? એ વિડીયોમાં સ્મેલ આવે કાવું?
ના. તો ગાઈસ મિત્રો, હું ખાલી આટલો ખાવાનું છું, ટેસ્ટ કરું. ભાવ તો ખાય, ના ભાવ તો નકું ઘેર બનસો માં એટલે ઘેર ખાઈ રહી.
સરસ સરસ સરસ, મસ્ત જવાબ આપે છે.
અમે હમણાં ટેસ્ટ મારીશું, કાલી બોન ટેસ્ટ મારીશું.
કાવું કેવી બની છે તે જણાવો ખરા કાવું ઓડિયન્સને બધા, આપણે વિડીયો જોવું છીએ. અને
બની હે બની છે.
ખરેખર જોરદાર કહેવાય.
હા મમ્મી, બની મસ્ત બની છે.
ભાઈ આપણે આવી ગયા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા ઓલે. બહુ ટાઈમ થઈ ગયો અને આજે આપણનો ફાઇનલી થોડો ઘણો સમય મળ્યો છે, તો આપણે એ સમયનો સદુપયોગ કરીએ અને મહાકાળી માતાજીના દર્શન કરીએ. અમારા ગામના બાજુમાં જ એક ડુંગર પર મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તો કીધું વિક્રમ, હાર્દિક અને ભાવોજી થઈને માતાજીનો દર્શન કરીએ. અને અમે બિસ્કિટ પણ લાવ્યા છે. બિસ્કિટ શું ચાલે? બિસ્કિટ નહીં લાયા કોને? આઈ રહ્યા, આઈ રહ્યા, મારા ખીચામાં જ બિસ્કિટ છે ભાઈ.
કૂતરાને બોલાવું હો. કુ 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 કુ.
તો આપણે કૂતરાને બિસ્કુટ ખવડાવીએ. મને તો લાગે છે આજ કૂતરું લાગે છે, ચેચું ચૂચું કરે છે. શું છે કૂતરા? બિસ્કિટ લા નહીં
બિસ્કિટ ખવડાવીએ ને આપણે એમાં કૂતરો ને.
કાને હા. તો ગાઈસ કૂતરું તો ડુંગર ઉપર ચડી ગયું છે અને કીધું આપણે પહેલા હેડો મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ અને પછી કૂતરાને બિસ્કિટ ખવડાવીએ. તો જો આવી રહ્યું ભાઈ મંદિર મહાકાળી માતાજીનું. હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બે તો અંદર જઈ રહ્યા છે દર્શન કરવા ઓલે. હું બહારથી થોડું શૂટિંગ કરી તમને બતાવું ભાઈ. અહીંયા સરસ મજાની એકદમ ખુલ્લી જગ્યા છે, બાજુમાં એક પીંપળો પણ છે અને આપણે પણ ચલો ભાઈ ધીમે ધીમે આગળ વધીએ. અને ઓ એકદમ શાંતવાળી જગ્યા છે. અમે જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે બહુ મજા આવતી હોય છે મિત્રો. જય માતાજી, જય મહાકાળીમાં, સારું કરજો. તો મિત્રો આપણે પહેલાં બેલ વગાડીએ. જય માતાજી. જો હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંને દર્શન કરી રહ્યા છે. અત્યારે હાલ મંદિરનો ગેટ બંધ છે. તો મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને કીધું આપણે પહેલાં કૂતરોને બિસ્કિટ ખવડાવી દઈએ. પણ હોય તો ભાઈ કૂતરો છે જોવા મળતો નહીં, એટલે શું કરી લે આપણે તાનામાં?
આપણે જઈએ ઉપર મંદિરે ને ત્યાં કૂતરું છે, એટલે ત્યાં કૂતરાને જઈને ખવડાય.
હા, ઉપર ડુંગર પર પણ બીજા પણ ભાઈ હનુમાન દાદાનું મંદિર આવેલું છે, પછી શંકર ભગવાનનું મંદિર આવેલું છે. તો આપણે એમના પણ દર્શન કરતા. કૂતરું આવી ગયું છે.
ઈ તો કૂતરું આવી રહ્યું, કૂતરું લેવાનું ખવડાવ આપી નાખે છે ઉપર.
અરે આ વિક્રમ તને શું થાય છે? શું છે તાને હે હે કરે છે પેલો નહીં ફેમસ યુટ્યુબર એવું કરે છે નહીં?
ખાઈ ગયું, ખાઈ ગયું કૂતરું.
તાન રોક્સ કહું શકો કેવું rocks?
High speed
Speed speed speed speed.
speed speed.
તો મિત્રો, આપણે બીજું પણ એક જોરદાર પ્લાનિંગ કરી રહ્યા છે. તમને પાછળ એક ડુંગર દેખાતો હશે. આપણે ડુંગર પર ફરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે કે ભાઈ રોજિંદા ડુંગર પર અલગ અલગ જગ્યાઓ શોધીશું, ત્યાં જઈને જમીશું અને જોઈએ ભાઈ કે ડુંગરમાં શું શું જોવા મળે છે. તો કે આજે નહીં જવાના અમે, પણ અઠવાડિયામાં 2-3 બ્લોક તો લગભગ એવા નાખીશું, કારણ કે આ ડુંગર અમારા ગામના નજદીકમાં જ આવેલો છે. પણ અમે હજી સુધી એ ડુંગર પર ચડ્યા જ નથી, જોયો જ નથી ડુંગર પર ભાઈ ખરેખર શું છે. બાકી હાર્દિક જમા જમા લે જમા લે જમા લે જમા લે આવું પડે.
ગોટારા ગોટા માર લે પિન પ્લગિંગ કરતે ને.
હું ગોટાળા તું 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 કર વિક્રમ. તો જો આ તમને ડુંગર બતાવું પેલા ગાઈસ, જોઈ લો આ એરિયો ડુંગર, એકદમ ઘનો ડુંગર છે, ઘનો. બરોબર, આપણે પ્લાનિંગ કરીએ.
ઘણો ડુંગર, ડુંગર તો ઘણો છે તો પણ
ડુંગર ઘણો છે અને ઘનો છે, ઘનો એટલે ઘનો એટલે મતલબ વિશાળ, વિશાળ
કયા કયા ઘણું? વિશાલ વિશાલ વિશાલ.
વિશાળ.
પકડા જોતો જોતો જવાનું.
કૂતરો તો ભાઈ ડુંગરા પર આવ્યો તો એ કૂતરો મળે નહીં, એટલા માટે અમે જાતે જ બિસ્કિટ ખાઈ ગયા બધા. આ તો શું ભાઈ ખબર પેલી કહેવત નહીં યાર, દાને દાને પર લિખા હે ખાને વાલે કા નામ. બીજું કોનું નામ લખ્યું હતું?
મેં ખાધા નહીં ખાધા, મેં શું ખાધા છે?
હું નથી ખાધા. હું નામ મામલો છે હું
એ બિસ્કિટ નહીં હતું.
હા જોયું, એક નામ મારું હતું ને એક નામ હાર્દિકનું હતું.
એ તો ફર છે.
તો ગાઈઝ આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અને ભાઈ ધીમે ધીમે કંઈ ડગલો બગલો બધો નેસો ભર્યો. અને ચપ્પલ છે ને વિકાજીએ મારો ચપ્પલ હંતાડી દીધો. વિક્રમ ચપ્પલ છે હંતાડી દીધો પેલા કે આવા જાય, એ આવા જાય, માર ચપ્પલ છે હંતાડી દીધો. પણ તો ભાઈ અત્યારે વાગી ગયા છે લગભગ 6:30 વાગી ગયા છે. ગપ્પા મારું છું હું, વાસ્તવમાં વાગ્યા છે 4:30. અહીંયા બાજુમાં પણ એક બીજું મંદિર આવેલું છે, તો ત્યાં જોઈએ ભાઈ, જવાય તો જઈએ, બાકી હરી હરી.
હરે રામ હરે કૃષ્ણ.